દિશા ખાતે સમાજનો શૈક્ષણિક સેમિનાર યોજાયો આમ તો સમાજના ઘડતર માટે મુખ્ય પાયો શિક્ષણ ગણાતો હોય છે ત્યારે દરેક સમાજ હાલ શિક્ષણ ઉપર ભાર મૂકી પોતાની સમાજને આગળ વધારવા અવનવા પ્રયત્નો કરી રહી છે ત્યારે ડીસા તાલુકાના જુના ડીસા ગામના ઉત્સાહી તેમજ સમાજ માટે કંઈક કરી ચૂકવાની ભાવના સાથે બનાસકાંઠા જિલ્લાના આરોગ્ય અધિકારી જીજ્ઞેશકુમાર હરિયાણી સાહેબ દ્વારા આજરોજ ડીસા ખાતે અનંતરા હોટલ ખાતે શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રોહી સમાજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહી શૈક્ષણિક સેમિનારનો લાભ લીધો હતો જ્યારે આ સેમિનારમાં વિદ્યાર્થી આધ્યાત્મિક પરીક્ષાઓ કઈ રીતે

તરમાણી રેવાભાઈ પરમાર મુકેશભાઈ સોલંકી રેવાભાઈ પરમાર સહિતના મહાનુભાવો હાજર રહી વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું જ્યારે સુંદર અને સ્વાસ્થ્ય ભોજનની પણ વ્યવસ્થા જિગ્નેશભાઈ હરિયાણી દ્વારા દિશા અનંતરા હોટલ ખાતે કરવામાં આવ્યું હતું જ્યારે આ સેમિનારમાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ ખુશખુશાલ થઈ ગયા હતા અહેવાલ મહાવીર શાહ ડિશા ધોરણ દસ ને ધોરણ બારમાં અભ્યાસ કરતા અને ઉત્તીર્ણ સ્થળેના ઉચ્ચ ટકાવારી મળેલ વિદ્યાર્થીઓનો કારકિર્દી માર્ગદર્શન સેમિનાર આવ્યો તેમાં બહુ સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા તમામ ભાઈ બહેનોને લગભગ જગદીશભાઈ હરિયાણી જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ અને તેઓ તરફથી દરેક વિદ્યાર્થીને બોલ પેન નોટિંગ પેન તથા ફોલ્ડર ફાઇલની બે આપીને તથા દરેક વિદ્યાર્થીઓને મોટિવેશન કાર્યક્રમમાં ખૂબ માહિતી આપી અને એમના દ્વારા આ કાર્યક્રમનું સરસ સરળ સંચાલન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં મોહનભાઈ રાજ ભારમલભાઈ પટેલ તથા અન્ય વિદ્યાર્થી મિત્રો તથા સમાજના આગેવાનો અને સર્વેજનો ખૂબ સફળ રીતે આ કાર્યક્રમને પૂર્ણ કર્યા તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રવિવારના દિવસે દિશાવાળા રોહિત સમાજ શૈક્ષણિક હેતુ સર માર્ગદર્શન શિબિર રાખવામાં આવે છે જે લોકો ધોરણ દસ અને બારમાં વિદ્યાર્થીઓ પાસ થયા હતા સારા ટકા લાવ્યા હતા એમને ભવિષ્યમાં કઈ બ્રાન્ચમાં એડમિશન લેવું આગળ બધા ભવિષ્યમાં કઈ દિશા પકડવી તે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે તજજ્ઞ ડૉક્ટર બારમલભાઈ પટેલ સાહેબની લાવેલા અને તેઓએ સુંદર આઠ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની માર્ગદર્શન આપ્યું અને ભવિષ્યની કારકિર્દી માટે આગળ શું શું કરવું કેવી રીતે કરવું ત્યાં એના માટે મળવું એ તમામ સમજણ આપવામાં આવી અને આ જે સેમિનાર રાખવામાં આવ્યો હતો કારકિર્દી સેમિનાર એમાં સાઈઠ કરતાં પણ વધુ વિદ્યાર્થી ભાગ લીધો હતો અમારા સમાજના તમામ આગેવાનો સાથે રહ્યા હતા અને સાથે રહીને આ કાર્યક્રમને પૂર્ણ થયો હતો અને આવો કાર્યક્રમ દર છ મહિને ગોઠવાય તે પ્રકારનું ભવિષ્યમાં પણ અમે આયોજન કરી રહ્યા છીએ